જૂનાગઢના ગિરનાર પર્વત પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ગિરનાર પર્વત પર ભારે વરસાદને કારણે દામોદર કુંડમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને લઈને સોનરખ નદીમાં પૂર આવ્યું છે. તો દામોદર કુંડના આ દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદને લઈને સોનરખ નદીમાં પણ પૂર આવ્યું છે. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે. જય, જૂનાગઢના ગિરનાર પર્વત પર વરસાદ વરસ્યો છે, દામોદર કુંડમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. કેવી અત્યારે ત્યાં સ્થિતિ, જય?
ખાસ કરીને જણાવ્યું કે જે આજે બપોર બાદ જે ગિરનાર ઉપર જે ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે આ ગિરનાર પર્વત પરથી જે ભારે વરસાદ વરસ્યો છે ત્યારે જે દામોદર કુંડ છે તેમાં પણ ઘોડાપૂર આવ્યા હતા. ભારે વરસાદને લઈ જે સોનરખ નદી છે તેમાં પણ પૂર આવ્યું હતું અને હાલ જે નીચાણવાળા જે વિસ્તારો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને જે ભવનાથ વિસ્તાર છે તે પણ જળમગ્ન બન્યો છે. જી
જી, આભાર જય, વિગત આપવા બદલ.